શ્રી બાજ ખેડાવાળ યુવા સમિતિ ઉમરેઠ દ્વારા કેબી દવે એન્ડ કંપની ટ્રોફીની આજથી શરૂઆત કરવામાં આવી. જ્ઞાતિના રમતવીરોના ઉત્સાહવર્ધન માટે ઉમરેઠના એસએનડીટી ગ્રાઉન્ડમાં આ ક્રિકેટ ટુર્નામેન્ટ શરૂ થઈ. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉમરેઠ તથા આણંદ, નડિયાદ અને આજુબાજુના ગામોની જ્ઞાતિ ટીમોએ ઉત્સાહ સાથે ભાગ લીધેલ છે.
એક વાર અંબાજી પેલા નાખી.
અને જે અમ્પાયર છે તેઓની ભૂમિકા એટલે તેઓનો નિર્ણય આખરી રહેશે. માઇકનો હવાલો અમારા ખૂબ જ અનુભવી અશ્વિનભાઈ પટેલ, આપણે એમનો લાભ લઈશું.
हमारा जय अंबे, जय रणछोड़। बहुत ही अच्छी गेंद। हेलो हेलो, ऋषि गेंद करेंगे, दौड़ते हुए आएंगे, आगे जाके खेलने की कोशिश और उसके नीचे भी सेफ शॉट और दौड़कर एक रन ले लिया।